નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે અકબર અને બિરબલની વાર્તા, જેમાં ઝાડ એક અને માલિક બે. તો જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. એક સમયે દરરોજની જેમ સમ્રાટ અકબર દરબારમાં બેસીને પોતાની પ્રજાની સમસ્યાઓ સાંભળતો હતો. દરેક વ્યક્તિ પોતાની સમસ્યાઓ લઈને રાજા સમક્ષ હાજર થઈ રહ્યો હતો અને પછી રાઘવ અને કેશવ નામના બે પડોશીઓએ પોતાની સમસ્યાઓ લઈને દરબારમાં આવ્યા. તેમની સમસ્યાનું મૂળ તેમના ઘરની વચ્ચે ફળોથી ભરેલું કેરીનું ઝાડ હતું. મામલો આંબાના ઝાડના માલિકી હકનો હતો. રાઘવ કહેતો હતો કે ઝાડ તેનું છે અને કેશવ ખોટું બોલે છે. તેમજ કેશવે કહ્યું તે ઝાડનો અસલી માલિક છે અને રાઘવ જૂઠો છે. વૃક્ષ એક અને માલિક બે વચ્ચેનો મામલો ખૂબ જ જટિલ હતો અને બંનેમાંથી કોઈ હાર સ્વીકારવા તૈયાર નહોતું. બંને પક્ષોને સાંભળ્યા અને વિચાર વિમર્શ કર્યા પછી બાદશાહ અકબરે આ બાબત તેના એક નવરત્ન રબલને સોંપી દીધી. મામલો ઉકેલવા અને સત્ય જાણવા માટે બિરબલે એક નાટક રચ્યું. તે સાંજે બિરબલે બે સૈનિકોને રાઘવના ઘરે જઈને જણાવવાનું કહ્યું કે તેના આંબાના ઝાડમાંથી કેરીઓ ચોરાઈ રહી છે. તેણે બે સૈનિકોને કેશવના ઘરે જઈને આ જ સંદેશો પહોંચાડવા કહ્યું. બિરબલે એમ પણ કહ્યું કે આ સંદેશ આપ્યા પછી તેણે પોતાના ઘરની પાછળ સંતાઈ જવું જોઈએ અને જોવું જોઈએ કે રાઘવ અને કેશવ શું કરે છે. બિરબલે એમ પણ કહ્યું કે રાઘવ અને કેશવને ખબર ન હોવી જોઈએ કે તમે કેરીની ચોરીની માલિક લઈને તેમના ઘરે જઈ રહ્યા છો. સૈનિકોએ બિરબલના કહેવા પ્રમાણે જ કર્યું. બે સૈનિકો કેશવના ઘરે અને બે રાઘવના ઘરે ગયા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે રાઘવ અને કેશવ બંને ઘરે નથી. તેથી સૈનિકોએ તેમની પત્નીઓને આ સંદેશ આપ્યો. જ્યારે કેશવ ઘરે પહોંચ્યો ત્યારે તેની પત્નીએ તેને કેરીની ચોરી અંગે જાણ કરી હતી. આ સાંભળીને કેશવે કહ્યું, હે ભગવાન, કૃપા કરીને મને જમડાવી તો દે. કેરીના ચક્કરમાં હવે હું ભૂખ્યો રહીશ અને કયું ઝાડ મારું પોતાનું છે? ચોરી થતી હોય તો થવા દો, સવારે જોઈ લઈશું. આટલું કહી તે આરામથી બેસી ગયો અને જમવા લાગ્યો. તેમજ જ્યારે રાઘવ ઘરે આવ્યો અને તેની પત્નીએ તેને આ વાત કહી તો તે ઝાડની તરફ દોડી ગયો. તેની પત્નીએ પાછળથી બોલાવ્યો, "અરે, ખાવાનું તો ખાઈ લો." જેના પર રાઘવે કહ્યું, "હું સવારે પણ ખાવાનું ખાઈ શકું છું, પણ જો આજે કેરીઓ ચોરાઈ જશે તો મારી આખા વર્ષની મહેનત વ્યર્થ જશે." સૈનિકોએ આ આખું દ્રશ્ય તેમના ઘરની બહાર છુપાઈને જોયું અને દરબારમાં પાછા જઈને બિરબલને કહ્યું. બીજા દિવસે બંને ફરી કોર્ટમાં હાજર થયા. બંનેની સામે બિરબલે બાદશાહ અકબરને કહ્યું, "જહાંપનાહ, એક વૃક્ષ આખી સમસ્યાનું મૂળ છે. આપણે તે ઝાડ કેમ કાપતા નથી? ન રહેશે વાંસ, ન જ લાગશે વાંસળી. અકબરે રાઘવ અને કેશવને આ વિશે પૂછ્યું, "તમે બંને આ વિશે શું વિચારો છો?" આના પર કેશવે કહ્યું, "સાહેબ, તમારું રાજ્ય છે. તમે જે કહે તે હું ચૂપચાપ સ્વીકારીશ. રાઘવે કહ્યું, "સાહેબ, મેં એ ઝાડને 7 વર્ષથી પાણી પીવડાવ્યું છે. જો તમે ઈચ્છો તો કેશવને આપો, પણ મહેરબાની કરીને તેને કાપશો નહીં. હું તમારી આગળ વિનંતી કરું છું. બંનેની વાત સાંભળીને અકબર રાજાએ બિરબલ તરફ જોયું અને કહ્યું, "બિરબલ, હવે તારે શું કહેવું છે?" આ પછી બિરબલે રાજાને ગઈ રાતની ઘટના સંભળાવી અને હસતા હસતા કહ્યું, "મહારાજ, ઝાડ એક અને માલિક બે, આ કેવી રીતે થઈ શકે? ગઈકાલે રાત્રે બનેલી અને આજે જે ઘટના બની તે પછી સાબિત થઈ ગયું છે કે રાઘવ જ ઝાડનો અસલી માલિક છે અને કેશવ ખોટું બોલી રહ્યો છે. આ સાંભળીને રાજાએ બિરબલના વખાણ કર્યા. તેણે રાઘવને તેના અધિકારો માટે લડવા બદલ અભિનંદન આપ્યા અને કેશવને ચોરી અને જૂઠું બોલવા બદલ જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો. વાર્તાની શીખ. એક વૃક્ષ અને બે માલિકની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે સખત મહેનત કર્યા વિના કપટથી બીજાની વસ્તુ ચોરી કરવાથી ખરાબ પરિણામો આવે છે. તો મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.